નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદને મળશે નવું નજરાણું. અમદાવાદમાં રિવરફ્રન્ટ પાસે વધુ એક નજરાણું ઉમેરાશે. અહીં ઇમેજિકા કંપની અટલ બ્રિજના પૂર્વ છેડા પાસે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશે, જે 46,000 સ્ક્વેર મીટરમાં ફેલાયેલું હશે. આ વાઇબ્રન્ટ એન્ટરટેનમેન્ટ હબ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ 130 કરોડ રૂપિયાનું જંગી રોકાણ કરશે. આ હબમાં snow park, food plaza, amphitheatre અને લંડન આઈ જેવા આકર્ષણ હશે. આ એન્ટરટેનમેન્ટ હબ 1.5થી 2 વર્ષમાં બનીને તૈયાર હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેન્દ્ર અણદાણીએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. મહેન્દ્ર અણદાણીને એવોર્ડથી સન્માનિત કરાયા છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે જામનગર જિલ્લાના લતીપુર ગામના મહેન્દ્ર અણદાણીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય સંગીત નાટ્ય અકાદમી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ગયા વર્ષે પણ મહેન્દ્ર અણદાણીને સંગીત નાટક અકાદમી ગાંધીનગરનો ગૌરવ પુરસ્કાર એનાયત કરાયો હતો. મહેન્દ્ર અણદાણીની પટેલ રાસ મંડળી સંગીત, નૃત્ય અને કલાને જીવંત રાખી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના ડરથી વૃદ્ધે 217 વાર વેક્સિનના ડોઝ લીધા છે. જર્મનીના મેગ્ડેબર્ગ શહેરમાં અજીબો ગરીબ ઘટના સામે આવી છે, જેમાં એક 62 વર્ષીય વૃદ્ધે કોરોનાના ડરથી 29 મહિનાની અંદર 217 વાર કોવિડ વેક્સિનના ડોઝ લીધા છે. વૈજ્ઞાનિકોની માહિતી મુજબ વૃદ્ધે અનેકવાર બ્લડ ટેસ્ટ કરાવ્યું હતું. વેક્સિનની અસરના કારણે તારણ સામે આવ્યું છે કે ટી ઇફેક્ટર સેલ્સની વધુ સંખ્યા શરીરને કોરોનાના સંક્રમણથી બચાવી શકે છે. વધુ ડોઝની ઇમ્યુનિટી સિસ્ટમ ઉપર પણ અસર જોવા મળે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી જમ્મુ કાશ્મીરના પ્રવાસે છે. મોદીએ શ્રીનગરમાં આવેલ શંકરાચાર્ય ટેકરી તરફ ઇશારો કર્યો હતો. પીએમ મોદીએ ટ્વિટર પર ટ્વીટ કરીને લખ્યું છે કે શ્રીનગર પહોંચીને દૂરથી ભવ્ય શંકરાચાર્ય ટેકરી જોવાની તક મળી છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે આદિગુરુ શંકરાચાર્ય કાશ્મીર આવ્યા અને આ ટેકરીમાં તેમણે ભગવાન શિવની પૂજા કરી હતી, ત્યારે કાશ્મીરી પંડિતોએ તેમની પૂજાથી ખુશ થઈને પર્વતનું નામ શંકરાચાર્ય ટેકરી રાખ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.